Surat સહિત ગુજરાતના શિક્ષકોના જૂની પેન્શન યોજના લાગુ કરવા તથા અન્ય પડતર પ્રશ્નોને લઈને આંદોલન કરાયા હતા અને સમાધાન પણ થયું હતું, પરંતુ સમાધાન મુજબના પ્રશ્નોનો ઉકેલ ન આવતા આજે સુરત શિક્ષણ સમિતિના યુનિયનો દ્વારા માંગણી સાથે કરશે મહામતદાન, પેન ડાઉન અને ચોક ડાઉન કાર્યક્રમ હાથ ધર્યો હતો, જેમાં ત્યારબાદ પણ નિર્ણય નહીં આવે તો આગામી નવ માર્ચથી એક લાખથી વધુ શિક્ષકો કર્મચારીઓ ભગવા વસ્ત્રો, ખેસ, જય શ્રી રામ નામની પતાકા, સાફા પહેરી ગાંધીનગર જવા માટેની તૈયારી પણ કરી રહ્યા છે. પડતર માંગણી તથા જૂની પેન્શન યોજના અંતર્ગત સરકાર સાથે વાટાઘાટનો ઉકેલ ન આવતા વિવિધ શિક્ષણ મંડળ ફરીથી આંદોલનને માર્ગે જઈ રહ્યું છે. થોડા દિવસ પહેલા ગાંધીનગર અને ત્યારબાદ સુરત ખાતે રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ સુરત મહાનગરની કારોબારી બેઠક મળી હતી, જેમાં આગામી દિવસોમાં રણનીતિ માટેની રૂપરેખા તૈયાર કરવામાં આવી હતી. શિક્ષકોના યુનિયન દ્વારા વિવિધ કાર્યક્રમની જાહેરાત કરી હોવા છતાં હજુ સુધી સરકાર તરફથી કોઈ પ્રતિભાવ મળ્યો નથી, જેને કારણે સુરતમાં આવતીકાલે શિક્ષકો દ્વારા મહામતદાન, પેન ડાઉન અને ચોક ડાઉનના કાર્યક્રમ માટે તૈયારી કરી દેવામાં આવી છે. ઉપરાંત મહાનગરના ચુમ્માલીસ કેન્દ્રો પર મતદાન કરવા અને તેના પોલિંગ સ્ટાફની પસંદગી કરવા બાબતે હોદ્દેદારો સાથે ચર્ચા કરી ઝોનલ અધિકારી તેમજ સબ ઝોનલ અધિકારીની સર્વસંમતિ નિમણૂક કરવામાં આવી હતી અને પોલીસ સ્ટાફ અને મતદાનની ગણતરી માટે પણ કવાયત શરૂ કરી મતદાન મથક પણ જાહેર કરી દેવામાં આવ્યા છે.
નમસ્કાર, મારું નામ મહેશભાઈ એમ પટેલ, રાષ્ટ્રીય સંયુક્ત મોરચાના સુરત શહેરના સંયોજક તરીકેની જવાબદારી. આજે સમગ્ર સુરત શહેરની નગર શિક્ષણ સમિતિની ચુમ્માલીસ શાળાઓને બૂથ તરીકે ઉપયોગ કરી અને નગર શિક્ષણ સમિતિના સાડા ચાર હજાર કર્મચારીઓ પોતાના મત મૂકી અને સરકારમાં રજૂઆત કરનાર છે કે સરકારે સ્વીકારેલી, ભૂતકાળની અંદર સ્વીકારેલી જે શિક્ષકના હકની માગણીઓ હતી, વિધાનસભા ઇલેક્શન પહેલા પાંચ પ્રધાનમંત્રીઓ પ્રધાનમંડળની જે રચના કરેલી હતી પ્રધાનોની, અને એની અંદર જે માગણીઓ સ્વીકૃત કરેલી હતી એ માગણીઓ પૈકીની મુખ્ય માગણી ઓપીએસ છે, ઓલ્ડ પેન્શન યોજના, એ આજ દિન સુધી શિક્ષક કર્મચારી કે અન્ય કર્મચારીને મળી નથી. એના માટે અવારનવાર કેટલા પ્રકારના કાર્યક્રમો સરકાર સમક્ષ આપેલા છે, પરંતુ છતાં સરકારે આજ દિન સુધી એને સ્વીકૃત કરી નથી. એ સિવાયની કેટલી માગણીઓ છે કે જેને સરકારે આજ દિન સુધી સ્વીકૃત કરી નથી, એના માટે તમામ કર્મચારીઓ, શિક્ષક અને તમામ કર્મચારીઓ આ બેલેટનો ઉપયોગ કરી અને પડતર માગણીઓ અમારી સ્વીકૃત થાય એના માટે સરકાર સમક્ષ મૂકનાર છે. અને આ બધા જ બેલેટ પેપર, સમગ્ર ગુજરાત રાજ્યના બેલેટ પેપરો આવતીકાલે ગુજરાત સરકારની અંદર જમા થશે અને ગુજરાત સરકારમાં આની રજિસ્ટ્રી વિભાગમાં એની નોંધ થશે.
સમગ્ર ગુજરાતની અંદર શિક્ષક સહિત અન્ય કર્મચારીઓ ઓલ્ડ પેન્શન યોજના લાગુ કરવા અને અન્ય પડતર પ્રશ્નો જેવા કે સાતમા પગાર પંચ મુજબના ભથ્થાઓ જારી કરવા, મહિલાઓની પ્રસૂતિ રજા જે ઓગણીસો છન્નુંથી બાકી છે એને સળંગ ગણીને એનો લાભ આપવો, એચટાટના બદલી નિયમો એ ઝડપથી જાહેર કરવા, એ સિવાય આ એનપીએસ અંતર્ગત જે ત્રણસો રોકડ સ્વરૂપે જે રજાઓ છે એને રોકડમાં રૂપાંતર કરવું, એ સિવાય આપણે મહાનગરપાલિકા, નગરપાલિકા કેટલીક એમાં બેતાલીસો ગ્રેડ પેનો પ્રશ્ન હજુ પણ પેન્ડિંગ છે એ પણ ઝડપથી પૂર્ણ કરવો અને બાકી બધી જે પડતર માંગણીઓ છે એ ઝડપથી પૂરી થાય એ માટે આ આંદોલન કરવામાં આવે છે. નામ? મારું નામ ડૉક્ટર દિનેશ વાઘ, રાષ્ટ્રીય સંયોજક સંયોજક રાષ્ટ્રીય સંયુક્ત મોરચા, સુરત શહેર.
સુરેશ જોશી, મહામંત્રી, લિંબાયત ઝોન, રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ, સુરત કોર્પોરેશન. આજને મતદાન પ્રક્રિયાની અંદર સુરત કોર્પોરેશનના ચારથી સાડા ચાર હજાર શિક્ષકો મતદાનમાં જોડાનાર છે અને તમામ મતદાન કરનાર છે.